ને બધાને મારે એક પ્રશ્ન પૂછવો છે મિત્રો, દારૂબંધી અંગેનો, કે આપણી સરકારે જે છેલ્લા 6 મહિનાની અંદર જે દારૂબંધી માટેના કડક પગલાં લીધા છે એને તમે આવકારો છો કે નહીં? એને વધુ મજબૂત રીતે તમે એને આવકારો. અને માત્ર વિસ્તારક તરીકેની નહીં, તમારી પાસે હવે તમને એન્ડ્રોઈડ ફોનો તમને આપ્યા છે. જેમ તમારા ફોટા પાડી પાડીને તમે મોકલતા હતા મિત્રો, એમ તમે ગામની અંદર દારૂ વેચાતા હોય, દારૂના અડ્ડાઓ ચાલતા હોય, એના ફોટા પાડી પાડીને ડીએસપી ને, ડીઆઈજી ને, ગૃહમંત્રીને મોકલેલા. મિત્રો, આ એક સામાજિક દૂષણ હટાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જ મોટી કામગીરી હાથમાં લીધી છે. મિત્રો, હજુ પણ ઘણા લોકો આ દેશી, હવે ઇંગ્લિશ તો ઓછો થઈ ગયો, કેમ કે એમાં 15 દિવસે જામીન મળે છે એમ કે બધા, એટલે ઇંગ્લિશમાં 15 મળે ને, ખબર છે? બિયર પીવા થતા નહીં. મેં હવે દર રવિવારે મેં કહી દીધું છે કે કોડીનારના 2 રોડ ઉપર પોલીસ સ્ટ્રાઇકિંગ મૂકવાની. જે કોઈ વણાક બારા પીવા જાય કે દીવથી પીને આવે પકડી પકડીને પૂરવા જ માંડો, એટલે 15 દિવસ સુધી ગીરાય તો ખબર પડી જાય બધાને.
5 લાખનો તો હુકમ કરે જામીન ઉપર છોડવાનો.
હા, 5 લાખનો હુકમ કરે વકીલ કે. એટલે ધ્યાન રાખજો, આ બધું કરવા જેવું નથી મારા મિત્રો. તમે સામાજિક દૂષણ આપણી પાર્ટીએ ઝડપેલું બીડું છે મિત્રો. એ કાર્યક્રમ પણ આપણે ખૂબ જ સફળ બનાવવો પડશે. પોલીસ તંત્રમાં પણ આવા લોકો કોઈ સમાયેલા હોય કે આમાં સંડોવાયેલા હોય, એના પણ તમે તારા બિલકુલ કવરેજ કરીને તમારી હિંમત ના હાલે તો મને મોકલી આપજો, હું ઉપર મોકલી આપીશ. પણ આ પણ ભારતીય જનતા પાર્ટીએ મુખ્ય જે કામગીરી અત્યારે હાથ ધરી છે એમાંની એક હાથ તમારે પણ હાથ ધરવાની જરૂર છે. ગમે એવો ગામનો ચમરબંધી હોય, ગમે એવો ટેકેદાર હોય, દારૂ વેચતો એટલે ખુલ્લો જ પાડી દેવાનો ગામમાં, છોડવાનો નહીં, સીધા વાયરલ જ કરી દેવાના ફોટા. એક દાબો એટલે તમારે શરૂ.